હાલો મિત્રો, તો અમે હવે દીવ ભેગા થઈ ફરવા. જોવો તમે, અહીં પાછળ પણ ઘણા માણસો છે. તો અમે રોડે પૂગી ગયા છે, જોવો અહીંયા. તો હવે અહીંયા રક્ષામાં બેહીને દાન થઈ દીવ. ને સારો વિડીયો આખો જોઈ લેજો ને સારો વિડીયો લાગે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હાલો તમને હવે ના જઈને બહુ દેખાડીએ.
હાલો મિત્રો, તો અમને આમ તો રક્ષા મળી નહીં એટલે અમે સનેડામાં બેસી ગયા છીએ. તો મિત્રો, અમે આ ઉના પોગી ગયા છે. જો તમે, આ ઉના છે ને ઉના પોગીને પછી અમે જઈએ બસ સ્ટેશને, પછી ના બીજી રિક્ષા ગોતવી પડે જવા માટે દીવ.
ફ્રેન્ડ, તો પહોંચી જશે અમે દીવ. તો દીવ પહોંચી જશે એટલે તમને હવે નવી વસ્તુ દેખાડવાની છે એ બધું. તો
જો અહીંયા વિશે બી પણ હાલે છે, નવું નવું હજી બને છે બધું. તો જો અમે હતા ને મોટી એક બોટ આવી છે, જોવો તમે કેવડી મોટી. પછી અમે બધાએ જોઈ બોટ, જોવો બહુ મોટી છે. હા, તો આ બોટમાં બેસવા માટે 100 રૂપિયા ને 50 રૂપિયા ફરવાનું છે. તો તમારી પાસે પણ એટીએમ હોય તો, એટીએમ વગર ત્યાં ફરવા મળે નહીં, કેમ કે પહેલાં ફ્રી હતું, હવે એટીએમ વાળું થઈ ગયું, પૈસા દેવા પડે. રોકડા પણ નથી લેતા, એટીએમ લઈને હવે તમે ગમે ત્યારે જાઓ તો એટીએમ લેતા જાજો, કેમ કે અમે તો એટીએમ લાવ્યા નહોતા એટલે તમને અંદર દેખાડી ન શક્યા. તો આખલે ભૂલી ચૂકે પણ એટીએમ લઈને જાતો, હવે એટીએમ વિના ત્યાં ફરવાનું નથી ના. પછી અમે બહારથી ફોટા પાડીને પછી અમે ભાગ્યા નથી. અને એક ટ્રક હમો મળ્યો, એમાં નાનકી એવી વિશે બી હતી, પણ મેં એ પણ વિડીયો બનાવી લીધો. જો ગવડી વિશે વિશે. તે પછી અમે કૂતરો જોતા હતા, જોવો તડકો હતો તે કેમ હલતોય નથી, જોવો પણ લોટ આવે તોય. હજી તો જોવો અહીંયા નવું નવું બધું બને છે, જોવો આમ. તો ફરવાનું કાંઈ મળ્યું નહીં. પછી અમે ગયા દુકાને સપલા લેવા. જોવો એક ભાઈને સપલા લેવા હતા, સપલા લેવા ગયા, પણ ના 150 રૂપિયાની એક જોડી આવે. તો આવા સપલા
150.
તો આ બાર દુકાન છે.
દુબઈનો પથ્થર કહેવાય, જોવો.
પછી જો એક દુબઈનો પથ્થર આપ્યો એને ચોકલેટ જેવો. ને પછી અમે લીધું એક મોટું ચોકલેટનું 100 રૂપિયાવાળું પડી પેકેટ, જોવો. પછી અમે વિડીયો બનાવ્યો એક.